શિયાળે ભલે ગુજરાત ને ઉનાળે ભલે કાઠિયાવાડ. હવે કેમ કેમ બોલવાનું હોય આપણને ચક કવિ સાથ આવડે. હાલો, બોલો બોલો, ચમ શું હતું? ના ના, એકલો બેઠો, છેતરી જ બેઠો. બોલ બોલ, તું તાર શું કામ છે? શું વાત કરે તાર બાના?
Oh, no, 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 no.
અલ્યા પણ ભલા માણા, હું તો ચો હમણાંથી જ લ્યો છું. ના ના, મેં તો વહેલું બંધ કર્યું. ના ગણ કે ઉલે રવિવારે બંધ કર્યું તો આ રવિવારે હેડ્યો. તારનું તારો છોકરો થાય કોઈ દાડો મેં પીધું હોય તો. અરે અરે ઠેસ ગાંધીનગર. ચમ ગાંધીનગર? અલ્યા ભલા માણા, અહીંયા તો જેટલી પોલીસ નેતા હોય ને અહીંયા દારૂની તું વાત કરે છે. અને એક દાડો મને ખબર છે, પોર હું પીધું ના આપણે, તમે દોડી ગયા હતા ને અમને પોલીસે પકડ્યા, ચેવા માર્યા હતા, હજી બેડે દુખે. બાપા તમારો વિશ્વ ના કરાય. હે શું સરકારે ગબ્બર સિટી બનાવી અને એ દારૂ પીવાની છૂટી આલી? અરે ના હોય તારા કાકાના તો તો પૂડા મુએ હેડ મેળ પડે તો આવું રો, પણ પૈસા નથી, ગોદામાં સો રૂપિયા પડ્યા છે. અને આમ દારૂની વાત કરે ઘરે થોડા ના હાલે કોઈ, પાંચસો રૂપિયા ઉસીના બટા હાલ દીધું. હારું હેઠ કાપ કાપ ફોન કાપ. શું કહો જેઠા બા, શું હમણાં ફોનમાં વાત હેડતી હતી કે ગાંધીનગર જાવ ગાંધીનગર જાવ? હવે એ તો કોઈનો ફોન નતો, તાર બા વનાનો ફોન હતો. એ એમ કહેતા હતા કે હમણે કોઈક ગાંધીનગર સરકારે ગબ્બર સિટી બનાવી છે ને, એટલે કે દારૂની કોઈક છૂટ આલી છે કે હેડો એક આતું કે આપણે ઘૂમરું મારતા આવું. અરે બા, ગબ્બર સિટી ની, gift siti, ગિફ્ટ. અહીંયા ગાંધીનગરમાં છે ને સરકારે એક અલગ પ્રકારની, એટલે કે વિદેશમાં હોય ને એવી આપણા ગાંધીનગરમાં gift siti બનાવી. અને વિદેશમાં નથી માહોલ હતો એવો અહીં માહોલ ઊભો કરવાનો. બધા વિદેશના ઓલા ભૂરિયા ને બુરિયા આવે ને એ બધા અંદર આવે એટલે એને દારૂ પીવા ખૂબ જોવે, એટલે એ બધા ઉદ્યોગપતિઓ કંપનીવાળા આવે ને એને દારૂ પીવા માટે અહીંયા અંદર છે ને પરમિટ આલવાની છે, એટલે gift siti બનાવી, ગબ્બર સિટી ની. હવે એ મને ડોહાને એવું બોલતા ના આવડે ગફર સિટી, પણ એ મારો બેટો આ સિટી પાછળ ચમ નામ રાખ્યું એ મને હવે ખબર પડી. અહીંયા નકરી દારૂની શીશી મળશે હોય. અરે બા, કાંઈ એવું નથી. અહીંયા gift siti એટલે દારૂની સરકારે છૂટી આલી એટલે અહીંયા નકરું દારૂ મળશે એવું નથી. અહીંયા બધી અલગ અલગ સુવિધા છે. અને દારૂ તો કેમ મળશે ખબર? અહીંયા હોટલ હશે ને અહીંયા મળશે ને એની બધી સરકાર જોગવાઈ કરશે, એનો નિયમ બનાવશે, ફલાણાને પીવું, ઢેકડાને પીવું, પૂછડાને પીવું, ના પીવું. આ તો એમ કહે આપણા કુડાય પછાડી પોટલી પીએ ને ઉકીડે આળોટે ને ગાળ્યા કાઢે ને આમ કે હું રાજા એવું અહીંયા નથી. અને બીજું કે અહીંયા કાંઈ આવી પસાની વીસ વાળી પોટલી નહીં હોય, પાંચ હજારથી કરીને પચાસ હજારના હોલ વીઆઈપી મળવાના છે, એટલે ઉદ્યોગપતિ જ પી શકે, આપણા થોડા જ પીવાય. શું વાત કરે, પચાસ હજારની બોટલ પાંચ હજારની બોટલ, અરે અરે બાપરે, તો તો પચાસની પોટલી ઉધાર માગતા એનો છે ને મેળ પડે. મારે કામ કાઠું છે, મારે બે ભન થઈ ગયો હું તો આ વાત સાંભળી. અરે પચાસ હજારની બોટલ, હવે તો પિસ્તાળીસ રૂપિયાનું ક્વાર્ટર લાવવું હોય ને તો એ ત્રણ જણાનો પાઇપ કરો છો. પચાસ હજારની નહીં પણ પચાસથી ઉપરની અહીંયા બાટલી મળશે inglish daru ની. અને આપણા અહીં છે ને પચાસ રૂપિયાની પોટલી સારું કરી અને ઘરના હેધણા વેચે પર અને સો રૂપિયાની પોટલીમાં પાંચ જણા ભાગ કરે ને અહીંયા અહીંયા કામ નથી, જાતા હોય ના પાડે. હે ભોડા, તો જ મારો પુત્ર છે ને મેળ પડે. તો તો વીકે વળી મને ફોન કર્યો કે આપણે ભગાનું ઈકો લઈને દોપ રાખીએ અને બસો બસો કે ભાડું કરશો અને પાંચસે પાંચસે કે લઈ જશે ને કે પીશો. મારો પેટું તો તો બધાને ફોન કરીને હવે ના પાડવું પડ્યું કે આપણું કામ નથી હો, પાંચસો ને બહે અહીંયા શું થાય. તે તો જેવી વાત કરી કે પચાસ હજાર પાંચ હજારની બોટલ મળશે. મારે ઓ બેટું કાઠું છે કાઠું. હવે બાદ તમારે તો ગાંધીનગર જવું હોય ને તો ભેળા ભેળા ગાંધીનગર જાતા હો અને અક્ષરધામ જોતા હો અને તું પોટલીયા પીવી હોય દારૂ દેશી તો અહીંયા ઘણો મળે, પણ તમારે થોડુંક છે ને સાબરમતી નદી ખરી ને અમદાવાદ, અહીંયા દાદો ઘણું મળે. સાબરમતીનું તું મારા આગળ નામ જ ના લીશો. કાળ મોટી સાબરમતી, આ ઓલો ભગલો બાપડો દો વર્ષ સાબરમતી જેલમાં રહીને આવ્યો, કેવો થઈ ગયો હાવ. એટલે અહીંયા તો જેલ છે, અહીંયા ચા મેલે નબળા. બા તમને એક હાવ હાસી વાત કહું, હમણાં હાસી વાત કીધી નથી કે તમને હમણાં મરસાં લાગ્યા નથી, મને માતાની સોગન લ્યો. હાસું કે ને એટલે ભલ ભલા છે ને આમ ઠેકડા મારે. હવે તમારી આ મોહણમ જવાની ઉંમરે દારૂ પીવાય? આ કરતા દૂધ પીઓ દૂધ. ઓહો, તમે સાવકરના છોકરા એમ? હવે તાર કાકાનો સવારનો વહેલો મારામાં ફોન આવ્યો હતો કે હું તો સાવો છું એટલે ભેળો નહીં આવું, કે પાંચસો રૂપિયા આલીશ રા અને બે ક્વાર્ટર કે માર લેતા આવજો. જો બેઠા ભેડવા ઘરનું દાટતા નથી. હવે જો જો અમારા ઘરમાં કોઈ જિંદગીમાં દારૂ નથી પીતું અને તમારો તો આખો વાહ દારૂ પીએ છે, તાર તો તમારા વાહને કટકિયા ગામમાં કે મને લાગે હવે તમે વધારે પડતું બોલતા લાગો છો. આમ દે અમારો ખેલ તે બગડાયો પ્રો ગાંધીનગર જવાનો, પણ એ ગફર સીટી અહીંયા પડી રહેશે, પણ હમણાં તારા ઉપર ભાઠું લઈને પડી જશે ને રી આખી નીકળી જશે. હવે સોના માના રો જેવી ગાડા જેવી વાત કરો, અમન તમે ભાઠા છોડો એમ. હવે હેડ દો અહીંથી ખોટા, હમણે મારે ઉંમર લાયક છે ને કે હમણે એક ભાઠું મિલીશ ને તો ખોટા ટીવટાનો કલર બગાડશો પરો. મારા બેટા જુઓ ને ભાભલા હેડ્યા ગિફ્ટ સિટીમાં દારૂ પીવા, શરમ દેવો સોટો છે કે નહીં નબળું.
મારા બેટા છોકરાને ખેલ બગડાયો ને. કેવો ઈકો બાપડે બધે ડોહલાએ ભેળા થઈને ભાડે કર્યો હતો અને ચા કહેવાનું તો આ કીધું પૂરું એ જ બળતરા મિલી છે. હવે તો ફરીથી નવો ઈકો ભાડે કરશે અને કહેવું છે કે અમારે તો પાવાગઢ માતાજીને દર્શન કરવા જવાનું, પછી જાશે અમે તો ગાંધીનગર ગફર સિટીમાં પીન મોજ કરશે અને એને પડ્યા રહેશે ને ઉતરે પછી નીકળે બારી. ક્યાં ઘરવાળાને ખબર છે કે દર્શન કરવા જ્યાં છે પીવા જ્યાં છે. હા, ગફર સિટીમાં દારૂ મારો બેટો જબર મળશે. પાંચ હજાર તો પાંચ હજાર પણ કોક કરીને ગફર સિટીમાં પીવા દા હોય નક્કી.